વલસાડ શહેરના આવાબાઈ સ્કૂલ પાસે આવેલી પુજારા મોબાઈલ શોપ પર મોડી સાંજે અજાણ્યા ઈસમ દ્વારા મોબાઈલ દુકાન ઉપર પથ્થરમારો કરવાની ઘટના બનતા લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. જો કે ઘટનાની જાણ થતાં વલસાડ જિલ્લા પોલીસ વડા તેમજ વલસાડ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ત્યારે આમ તો આખું વલસાડ શહેર શાંતિમય અને ભાઈચારાના માહોલમાં રહે છે, ત્યારે આજ રોજ સાંજે વલસાડ શહેરના આવાબાઈ સ્કૂલ પાસે આવેલી પુજારા મોબાઈલ નામની દુકાન પર કોઈ અજાણ્યા ઈસમો દ્વારા મોબાઈલની દુકાન પર પથ્થરમારો કરતા દુકાનનો કાચ તૂટી જવાની અને ભાંગી જવાની ઘટના બનતા રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓમાં ભાગદોડ મચી ગઈ હતી. દુકાન પર પથ્થરમારો કરી હુમલાખોર ભાગી છૂટ્યો હતો. ત્યારે મોબાઈલની દુકાન પર પથ્થરમારો થવાની ઘટના બનવાની જાણ થતાં વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કર્ણરાજ વાઘેલા, વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ પરમાર, એલસીબી સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે દુકાનમાં જઈ જોયું તો દુકાનનો કાચ તૂટેલી હાલતમાં જોવા મળ્યો હતો. જો કે પોલીસ દ્વારા શહેરમાં શાંતિ બની રહે તે માટે જિલ્લા પોલીસ વડા દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે.
વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવાબાઈ સ્કૂલની સામે એક પુજારા ટેલિકોમ છે, એમાં અડધો કલાક પહેલાં એક બનાવ બન્યો છે, જેમાં પુજારા ટેલિકોમના ગેટ પાસે આવીને એના જે મેઇન ગેટના દરવાજા છે એને પથ્થરથી કોઈએ પથ્થરો મારીને તોડી નાખ્યા છે. બનાવ બાબતે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ક્રાઇમ બ્રાન્ચની ટીમ, ડીવાયએસપી, એસપી, અમે તમામ અહીંયા આવી ગયેલા છીએ. બનાવ બાબતે વિગતવારની તપાસ હાલ ચાલુ છે. સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવી રહ્યા છે. જે વ્યક્તિ છે જે પથ્થર મારીને ભાગ્યો છે એને ટ્રેસ કરવાની કામગીરી હાલ ચાલુ છે અને અન્ય કોઈ પણ પ્રકારનો બીજો કોઈ બનાવ બન્યો નથી અને આ બાબતે પોલીસ ગંભીર છે. તાત્કાલિક ફરિયાદીની ફરિયાદ દાખલ કરવાની પ્રોસિજર હાથ ધરવામાં આવી રહી છે અને સાથે સાથે આરોપીને ટ્રેસ કરીને આરોપી પકડી પાડવાની જવાબદારી પણ વલસાડ પોલીસ જલ્દીથી નિભાવશે. હાલ એવું કોઈ પણ પ્રકારની માહિતી નથી. આરોપી પકડાશે એ પછી શું હતું, કોઈ પર્સનલ ગ્રીવન્સીસ હતા કે પર્સનલ ગ્રજ હતા, કોઈ આની સાથે કોઈ પહેલાંની કોઈ દુશ્મની હતી, એ બાબતે ચેક કરવામાં આવશે. કેમ કે બાજુમાં ફોનવાળી દુકાનમાં પણ 10 કાચના ગેટવાળી દુકાન છે, દરવાજો છે, પણ એ ટાર્ગેટ ન કરતા ફક્ત પુજારા ટેલિકોમના બે ગેટ ટાર્ગેટ કર્યા છે. તો આ બાબતે જે પુજારા ટેલિકોમમાં જે લોકો બેસે છે એમની પણ પૂછપરછ કરવામાં આવશે અને તાજેતરમાં કોઈની સાથે કોઈ વ્યક્તિગત કોઈ અણબનાવ કે કંઈ બન્યું છે કે નહીં એ પણ ચેક કરવામાં આવશે અને સીસીટીવી કેમેરા ચેક કરીને આરોપી બાબતે ટ્રેસ કરીને આરોપી પકડવાની હાલ કાર્યવાહી ચાલુ છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.